નમસ્કાર મિત્રો, સ્વાગત છે પાવર ઓફ ગુજરાતી સુવિચાર ચેનલમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી મહાન વાણીની, જે યુદ્ધના મેદાનમાં બોલાઈ હતી, પણ આજે પણ આપણું જીવન બદલી શકે છે. હા મિત્રો, હું વાત કરું છું ભગવદ્ ગીતાની. જીવનમાં દુઃખ કેમ આવે છે? મિત્રો, જીવનમાં દુઃખ આવે ત્યારે આપણે ભગવાનને પૂછીએ છીએ, હે ભગવાન, મારા જ જીવનમાં કેમ? ત્યારે શ્રીકૃષ્ણ કહે છે, દુઃખ એ સજા નથી, દુઃખ એ શિક્ષા છે. જે માણસ શીખે છે એ આગળ વધે છે અને જે ન શીખે એ ફરી એ જ દુઃખ ભોગવે છે. કર્મનું સૌથી મોટું સત્ય. ગીતા કહે છે, કર્મ કર, ફળની ચિંતા છોડ. મિત્રો, આજકાલ આપણે બધું તરત જોઈએ છીએ. સફળતા તરત, પૈસા તરત, સુખ તરત. પણ શ્રીકૃષ્ણ કહે છે, તું તારો ધર્મ સાચી રીતે કર, ફળ પોતે જ આવી જશે. સાચો માણસ હંમેશા શાંત કેમ હોય છે? ગીતા કહે છે, જે પોતાની અંદર સુખ શોધે છે એ બહારની દુનિયાથી હારતો નથી. લોકો શું કહે છે, કોણ શું વિચારે છે, એ બધું છોડો. જો તમે સાચા છો તો સમય પોતે જ સાબિત કરશે. મન પર કાબુ સાચી જીત. શ્રીકૃષ્ણ કહે છે, મન તારો સૌથી મોટો મિત્ર પણ બની શકે અને સૌથી મોટો શત્રુ પણ. જો મન તારા કાબૂમાં છે તો કોઈ દુઃખ તને તોડી શકતું નથી અને જો મન તને કાબૂમાં રાખે તો સુખ હોવા છતાં પણ તું દુઃખી જ રહેશે. તુલના છોડો, જીવન બદલાઈ જશે. ગીતા આપણને શીખવે છે, બીજાની સાથે તુલના કરશો તો ક્યારે ખુશ નહીં રહો. ભગવાને દરેકને અલગ શક્તિ આપી છે. તારા ભાગ્યની દોડ બીજાની સાથે નથી, તારી જાત સાથે છે. ભગવાન હંમેશા સાથે છે. શ્રીકૃષ્ણ સ્પષ્ટ કહે છે, ડરશો નહીં, હું તારા સાથે છું. જ્યારે બધા તને છોડે, જ્યારે રસ્તો અંધારું લાગે, ત્યારે યાદ રાખજે, ભગવાન તારો હાથ છોડતો નથી, તું જ તેનો હાથ છોડે છે. મિત્રો, જીવનમાં શાંતિ જોઈએ છે ને? તો ત્રણ વાત યાદ રાખજો. કર્મ ઈમાનદારીથી કરો, અપેક્ષા ઓછી રાખો, વિશ્વાસ ભગવાન પર રાખો. ગીતા કોઈ પુસ્તક નથી, ગીતા એ જીવન જીવવાની કળા છે. જો તમને આ શ્રીકૃષ્ણની વાણી સ્પર્શી ગઈ હોય તો આ વિડીયો દરેક સાથે શેર કરવાનું ના ભૂલશો નહીં મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી કરીને તમે ચેનલ સાથે જોડાયેલ રહો અને તમે આવા જ અવનવા વિડીયો જોઈ શકો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને શેર કરો. જય શ્રી કૃષ્ણ.